S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ધર્મરાજ ગ્રુપ દ્વારા Ahmedabad માં અયોધ્યાની થીમ પર હોલી ફેસ્ટનું આયોજન. હોળીનો તહેવાર આવે ત્યારે ગુજરાતીઓમાં તેમજ દેશના દરેક નાગરિકોમાં અનોખા ઉત્સાહ જોવા મળતો હોય છે. તેમાં પણ આજના નવયુવાનોમાં આ ઉત્સાહ મન ભરીને માણવાનો જોવા મળતો હોય છે. આ ઉમંગ 2024ની હોળીમાં Ahmedabad શહેરમાં બહોળો કરવા માટે ધર્મરાજ ગ્રુપે અયોધ્યાવાલી હોલીની થીમ પર પ્રથમ વખત મોટા પ્રમાણમાં, એટલે કે 10,000ની કેપેસિટી સાથે હોળી રમવાનું આયોજન કર્યું છે. આ આયોજન જોડિયાક વૈષ્ણોદેવી સર્કલ, એસજી હાઈવે પાસે 25 માર્ચ સોમવારના રોજ સવારે 9 વાગે આયોજન થઈ રહ્યું છે. અયોધ્યાવાલી હોલીની થીમ પર એક અલગ સેટઅપ અયોધ્યા પરનો હશે, જેમાં અયોધ્યા ટેમ્પલ, પોસ્ટર્સ, ફ્લેક્સ રહેશે. કેપેસિટીના હિસાબથી સૌથી મોટી હોળીનું આયોજન કરવામાં આવ્યું છે.
અયોધ્યા થીમ બેઝ પૂરી હોલી રહેશે, જેના માટે અયોધ્યા થીમ માટે આપણે એક થીમ પાર્ક બનાવીએ છીએ, જે અયોધ્યા ઉપર પ્લાન કરેલું છે. એ સિવાય આપણી જે ઇવેન્ટ છે એમાં ટોટલ 50+ આર્ટિસ્ટ રહેશે, જેમાં rain dance, foam dance, ice burst, આ બધી જ અલગ અલગ વસ્તુઓનું પ્લાનિંગ કરેલું છે. આપણે Ahmedabad વાસીઓને ફર્સ્ટ ટાઈમ આપણે આ રીતની કોઈ હોલીનું આયોજન કર્યું છે, જેમાં અયોધ્યા થીમ હશે કે અયોધ્યાને લગતું કંઈક કામ હશે. સવારે 9 વાગે સ્ટાર્ટ થશે, સાંજે 5 વાગે પૂરી થશે, જેમાં ટોટલી આપણે ઇન્ટરનેશનલ ડીજે, India ના ટોપના DJ and DJ base band, આ બધું જ વસ્તુ આપણે અંદર ઇન્ક્લુડ કરેલું છે. જે થીમ ઝોન બનેલો હશે એ તમને અયોધ્યા ઉપર આખે આખું ફીલ કરાવશે.
મંદિર અને અયોધ્યા સિટી.
હા, Ayodhya city and Ayodhya temple. So Ram ભગવાન હજી હમણાં હમણાં જાન્યુઆરી મહિનામાં જ આપણે ઘરે પધાર્યા છે, તો આપણે એના ઉપર જ આખે આખું પ્લાન કરીએ છીએ. ડીજેની થીમ છે એમાં હવે દિવસનો ટાઈમ છે એટલા માટે તેને બેકડ્રોપમાં આપણે એ વસ્તુ કરી નથી શકતા, પણ અમારું જે બેકડ્રોપ હશે એના બેકએન્ડમાં તમને અયોધ્યા મંદિર જ દેખાશે. જે રીતના બેકડ્રોપ, તમે કોઈ બી બેકડ્રોપ જોઈશો ત્યાં તો અમારો લોગો જોઈશો તો એમાં બેક સાઈડમાં તમને એ જ વસ્તુ દેખાશે.
વર્ષોથી જે પરંપરા ચાલતી આવી રહી છે હોળી સેલિબ્રેટ કરવાની, ખાસ કરીને આપણા Gujarat ની અંદર પ્રથમવાર એક વખત આવી હોળી થવા જઈ રહી છે જે અયોધ્યાની થીમ ઉપર ડેડિકેટ કરે છે. અને આવો વિચાર આવો ને એ એક અદ્ભુત વિચાર છે. અત્યારનું યુવા જનરેશન છે જે લોકો દર વર્ષે હોળી સેલિબ્રેટ કરે છે ધામધૂમથી, દરેક અલગ અલગ પાર્ટી પ્લોટમાં સેલિબ્રેટ કરે છે, ક્યાંક સેલિબ્રિટીઝને પણ બોલાવે છે, ક્યારેક ફેમિલી ગેટ ટુગેધર પણ કરે છે. પણ આ વર્ષે મારી સાથે જે લોકો અહીંયા ઉપસ્થિત છે, એક વિચાર આવો ને, એક બહુ મહત્ત્વની વાત છે. હોળી તો આપણે બધા સેલિબ્રેટ કરીએ છીએ અને રંગોનો પણ તહેવાર છે, પણ એક વસ્તુ કે અયોધ્યાની થીમ અને જાન્યુઆરી મહિનાની અંદર હમણાં જ રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો અને આપણે ધામધૂમથી એ તહેવારને સેલિબ્રેટ કર્યો છે. આમ તો જ્યારે રામજી ઘરે આવ્યા હતા ત્યારે દિવાળી સેલિબ્રેટ કરવામાં આવે છે, પણ આ વખતે આપણા Gujarat ની અંદર પ્રથમ વખત ધર્મરાજ ગ્રુપને એક નવો વિચાર આવ્યો કે આપણે અયોધ્યા હોળી કેમ સેલિબ્રેટ ના કરીએ? તો એક ખૂબ સરસ મજાનો વિચાર છે અને 25મી તારીખે આ ઇવેન્ટ રાખવામાં આવી છે. તો દર્શક મિત્રોને મારી વિનંતી છે કે આપ આવો, પધારો અને ધૂળેટીનો લાભ લો. રંગોનો તહેવાર છે. જિંદગીની અંદર હંમેશા રંગો ભરીને રહો, ખુશ મિજાજ રહો અને ખુશ રહો.
આ સમગ્ર ઇવેન્ટને જાણીતા ભક્તિ કુંબાવત હોસ્ટ કરશે. અમદાવાદીઓ માટે આ વખતની હોળી અનોખો યાદગાર પ્રસંગ બની રહે તે માટે કોઈપણ ખામી રાખવામાં આવી નથી તેમ ધર્મરાજ ગ્રુપે જણાવ્યું છે. ધર્મરાજ ગ્રુપના આયોજક ધર્મરાજ રાજગોરે જણાવ્યું કે rain dance, Zumba dance, colour blast, Punjabi dhol, balloon shot, foam dance, mud shower set તથા આઈસ બર્સ્ટના આયોજન પણ કરવામાં આવ્યું છે. ઇન્ટરનેશનલ તથા India ના ટોપ ડીજેને બોલાવવામાં અહીંયા આવ્યા છે. એક સાથે આ ઇવેન્ટમાં 50+ આર્ટિસ્ટો જોવા મળશે. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.